સુરતના ભેસ્તાન રેલવે ફાટક પાસે મિત્રે જ મિત્રની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. મૃતક યુવકે મિત્રતાના સંબંધે મિત્રને પોતાના ઘરે લઈ ગયો હતો, જેનો ફાયદો ઉઠાવી મિત્રએ જ યુવકની પત્ની ઉપર નજર બગાડી તેણીની સાથે અનૈતિક સંબંધ બાંધ્યો હતો, જેના કારણે બંને મિત્રો વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા, જેની અદાવત રાખી મિત્રએ મિત્રની હત્યા કરી નાખી હતી. આ સમગ્ર મામલે ભેસ્તાન પોલીસે બે લોકોની ધરપકડ કરી છે અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. ભેસ્તાન રેલવે ફાટક નજીક એક મૃતદેહ મળી આવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે મૃતદેહ નવાગામ ડિંડોલી નવરતન નગરમાં રાહુલ દિલીપ પાટીલનું છે, જે ટેક્સટાઇલ માર્કેટમાં ફોલ્ડિંગનું કામ કરી પોતાનું અને પત્નીનું ગુજરાન ચલાવતો હતો. તપાસમાં જાણવા મળ્યું કે મૃતકના મિત્ર પ્રશાંત સાથે પત્નીના અનૈતિક સંબંધ હતા, જેની શંકા મૃતકને હતી અને અવારનવાર આ અંગે બંને વચ્ચે ઝઘડા થતા હતા, જેની અદાવત રાખી પ્રશાંતે પોતાના અન્ય એક મિત્ર સાથે મળીને તેની હત્યા કરી નાખી હતી. જાણવા મળતી વિગત અનુસાર મિત્ર પ્રશાંતે રાહુલ પાટીલની ભેસ્તાન રેલવે ફાટક પાસે ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો. રાહુલ અને પ્રશાંત વચ્ચે મિત્રતા હતી. પ્રશાંતનો મિત્ર રાહુલની પત્ની સાથે અનૈતિક સંબંધ હતા, જેની જાણ પતિ રાહુલને થઈ હતી. ત્યારબાદ રાહુલ અને પ્રશાંત વચ્ચે ઝઘડો થતો હતો. દરમિયાન આ ઝઘડો ખૂન સુધી પહોંચ્યો હતો અને પ્રેમી પ્રશાંતે રાહુલની હત્યા કરી નાખી હતી. આ સમગ્ર મામલે એસીપી નીરવ ગોહિલે જણાવ્યું કે ભેસ્તાન પોલીસે ટેલિફોનિક મૃતદેહ અંગે જાણ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં હેડ ઇન્જરી સહિત અન્ય ઈજા મળી આવી હતી. મૃતદેહ કોનો છે તે અંગે તપાસ શરૂ કરવામાં આવી હતી. રાહુલ દિલીપ પાટીલ હોવાનું જાણવા મળ્યું હતું. પત્ની અને ભાઈની પૂછપરછ કરવામાં આવી હતી. ફરિયાદી રાહુલના મોટા ભાઈ ગણેશભાઈ છે. આરોપી પ્રશાંત શિંદે અને પ્રદીપ પાટીલની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પ્રશાંત અને મરનાર વ્યક્તિના પત્ની સાથે પ્રેમ સંબંધ હતો. આ અંગે બંને વચ્ચે ઝઘડા થતા હતા, જેની અદાવત રાખીને પ્રશાંત પોતાના મિત્ર પ્રદીપ સાથે મળીને મરનારને ઘરેથી લઈ જઈ બોથડ પદાર્થથી માથાના ભાગે ઈજા કરી તેની હત્યા કરી નાખી હતી, જે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલ 8/7/2024ના આશરે રાત્રે 10 વાગ્યાની આસપાસ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ટેલિફોનથી એક જાણ કરવામાં આવેલી હતી કે ભાણોદરા ગામની સીમમાં ઇકલેરા તરફ એક સિંગલ પટ્ટી રોડ જાય છે, એ રોડની બાજુમાં એક ડેડ બોડી પડેલી છે અને જે લોહી લુહાણ હાલતમાં પડેલી છે. જે અનુસંધાને ભેસ્તાનની સ્થાનિક પોલીસ અને ભેસ્તાનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સ્થળ ઉપર પહોંચેલા હતા. સ્થળ ઉપર ડેડ બોડીની પ્રાથમિક તપાસ કરી તો એમાં હેડ ઇન્જરી એટલે માથાના ભાગે ઇન્જરી હોય એવું જણાઈ આવેલું. આસપાસ થોડી તપાસ કરી તો એને બીજી પણ ઇન્જરીઓ અને બ્લડ નીકળેલું હતું, જેથી એની ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરવા માટે સ્થાનિક લેવલે પ્રયત્ન કર્યા અને ખૂબ જ ઝડપથી આ ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ગઈ અને એ જે ભોગ બનનાર હતા એ રાહુલ દિલીપભાઈ પાટીલ કરીને જણાઈ આવ્યું.
એના ઉપરથી થોડી આગળ તપાસ હાથ ધરતા એના સગા સંબંધી એટલે કે એની પત્ની અને એના ભાઈ એની તપાસ કરતા મળી આવેલા અને એ એના પત્ની અને એના ભાઈની લાવી અને પૂછપરછ કરતા આ સંબંધે બે આરોપીઓએ આનું જે ભોગ બનનાર જે છે રાહુલ પાટીલ એનું મર્ડર કરેલાનું ડિસ્ક્લોઝ થતાં આ અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો. આ ગુનાના જે ફરિયાદી જે છે એ ભોગ બનનાર રાહુલ પાટીલના મોટાભાઈ ગણેશભાઈ દિલીપભાઈ પાટીલ છે અને આ ગુનો દાખલ થયા બાદ ભેસ્તાન પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને બંને આરોપીઓ જે છે એ મળી આવતા તેઓને લાવી અને એની પ્રાથમિક પૂછપરછ કરતા તેઓએ ગુનો કરેલાની કબૂલાત કરેલ છે. જેથી હાલમાં ગુના સંબંધે બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે અને પૂછપરછના અંતે તેઓને એરેસ્ટ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. આ બંને આરોપીઓના નામ આપને જણાવું તો એક આરોપી પ્રશાંત હીરામણ શિંદે, એની ઉંમર 25 વર્ષ છે અને એ નીલગિરી લિંબાયત વિસ્તારનો રહેવાસી છે. અને બીજો આરોપી જે છે પ્રદીપ કૈલાસભાઈ પાટીલ, એની ઉંમર વર્ષ 26 છે, એ મૂળ જલગાંવ મહારાષ્ટ્રનો છે પણ હાલમાં કતારગામ વિસ્તારમાં રહે છે. આ બંને પૈકી જે પ્રશાંત હીરામણ શિંદે જે આરોપી જે છે એના અને હાલના જે ભોગ બનનારની પત્ની એના આડા સંબંધનો પણ શક વહેમ હતો અને એ અનુસંધાને જ અવારનવાર ભોગ બનનાર અને પ્રશાંતના ઝઘડા થતા હતા, જેની અદાવત રાખીને જ આ પ્રશાંત શિંદે અને એના ભાઈબંધ પ્રદીપ પાટીલ એ બંને ભેગા થઈ અને આ ભાઈ ભોગ બનનારને ઘરેથી લઈ જઈ અને પછી ભાણોદરા ગામની સીમમાં જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાએ લઈ ગયા અને ત્યાં જઈ અને માથાના ભાગે બોથડ પદાર્થથી મારી ઈજા કરી અને એનું મોત નિપજાવેલ છે.
આ તમામ ત્રણેય લોકો જે છે એની વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો પ્રશાંત, રાહુલ અને.
હા, એ હાલ સુધીની તપાસમાં એવું ડિસ્ક્લોઝ થયું છે કે મેં જેમ આપને કહ્યું કે રાહુલના પત્ની અને પ્રશાંત વચ્ચે આડા સંબંધ હોવાની શંકા વહેમ રાખી અને અવારનવાર પ્રશાંત અને રાહુલ અને એના પત્નીને અવારનવાર ઝઘડો થતો હતો અને આ સંબંધની આ બાબતેની પુષ્ટિ પણ આ ગુનાના ફરિયાદી એટલે કે રાહુલના બ્રધર ગણેશભાઈએ પણ આપેલી છે.